અરવલ્લી જિલ્લા ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ OPD વિભાગની શરૂઆત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઈન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. હવે સુપર સ્પેશિયાલિટી OPD સેવાને ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે આ વિભાગને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ સહિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ OPD, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે. અસ્તુ.
રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક OPD જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે. એટલે રેડ ક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.